આપણી સાથે છે અમિતભાઈ પંચાલ, કે જેઓ ઘાટલોડિયામાં રહે છે અને એમનું પોતાના મકાન બનાવવા માટે રજા ચિઠ્ઠી માગી, કાર- કોર્પોરેશન જોડે કાયદેસર પરમિશન માગી એમણે અને કોર્પોરેશને એમને પરમિશન પણ આપી, પણ કુદરતી ન્યાયિક સિદ્ધાંતોને નેવે મૂકી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમની જે બ્યુ એમની જે રજા ચિઠ્ઠી આપવામાં આવી હતી, મકાન બાંધવા માટે માટે જે મંજૂર કરવામાં આવી હતી, એ મંજૂરી એકાએક રદ કરી નાખી. શું છે આખો વિવાદ, આપણે જાણીશું અમિતભાઈ પંચાલ પાસેથી. અમિતભાઈ, આખો વિવાદ?
વિવાદમાં એવું છે કે છેલ્લા એક વર્ષથી અમે પ્લાન પાસ માટેની પ્રક્રિયા કરી હતી એટલે કાયદેસર બધું કામ માટે અમે અ, અહીંયા આગળ રજૂઆત કરી હતી. એને કાયદેસર મંજૂરી પણ મળી. એની અંદર મંજૂરીની અંદર ડેપ્યુટી કમિશનર, કમિશનર તેમજ બધાના અભિપ્રાયો લેવામાં આવ્યા. તેમ છતાં પણ અ, અમારા ચેરમેન, સોસાયટીના ચેરમેનને જ્યારે જ્યાં જાણ પડી કે ભાઈ અમને પ્લાન મંજૂર થયો છે, તો એમણે અ, ઘાટલોડિયા વોર્ડના જે કોર્પોરેટર છે જતીનભાઈ પટેલને રજૂઆત કરી ને જતીનભાઈ પટેલ દ્વારા મળતી માહિતી મુજબ કે ભાઈ અ, તેમના દ્વારા નગર વિકાસ કચેરીએ જઈને ને અધિકારીઓ પર ધાક ધમકી આપી અને એમનો અમારો જે કાયદેસરનો પાસ થયેલો પ્લાન એ કેન્સલ કરાવવા માટે, સસ્પેન્ડ કરાવવા માટે દબાણ કરવામાં આવ્યું. એટલે કે આની અંદર અમને એ અન- તાત્કાલિક જે છે એ એક જ દિવસની અંદર અ, ચેરમેને ત્યાં આગળ વાંધા અરજી આપી અને એક જ દિવસમાં જે પ્લાન સસ્પેન્ડ કરવામાં આવ્યો.
સાંભળ્યા નથી.
એની અંદર અમને ક્યાંય સાંભળવામાં આવ્યા નથી. એટલે અમને જે રજા ચિઠ્ઠી આપવામાં આવી એ તે અનુસંધાને અમે હજી સુધી કામકાજ પણ ચાલુ નથી કર્યું, કારણ કે ચોમાસાનું સિઝન હતું, એટલે ચોમાસું પત્યા પછી અમારું કામ ચાલુ કરવાનો વિચાર હતો. તો એ દરમિયાનમાં જ આ આખો ઘટનાક્રમ બન્યો. એટલે અમને સાંભળ્યા વગર, અમારી કોઈ પણ અ, એ લોકોને સુનાવણી કર્યા વગર અમારો પ્લાન કેન્સલ કરવામાં આવ્યો છે.
કોના કહેવાથી થયું? તમને કયા કયા અધિકારી, કયા કયા કે આપણા અ, હોદ્દેદારોના નામ આપવામાં આવ્યા?
અમે જ્યારે અમારા સસ્પેન્સ લેટર મળ્યો ત્યારે અમે નગર વિકાસ કમ- કચેરી મળવા ગયા. ત્યાં આગળ જે ચર્ચા અમ- પરથી અમને જાણવા મળ્યું કે ભાઈ છ તારીખે સવા બાર વાગ્યાની આસપાસ, અગિયારથી બાર વાગ્યાની આસપાસ અ, ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ તેમજ એમની સાથે બીજા ત્રણ ચાર જણા, જેમાંના અ, અમારા ચેરમેન પણ ત્યાં આગળ હાજર હતા. એને એ લોકોએ અધિકારીને અ, પ્રેશરમાં લાવીને એને આ સસ્પેન્ડ કરવા માટેની પ્રક્રિયા કરવામાં આવી એમાં.